નમસ્તે મિત્રો, Dharm મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ઓરિસ્સામાં આવેલું જગન્નાથ મંદિર 4 હિન્દુ પવિત્ર ધામોમાંનું એક છે, જ્યાં પ્રતિ વર્ષે અષાઢ સુદ બીજે એટલે કે અષાઢી બીજે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેનું હિન્દુ ધર્મમાં અત્યધિક મહત્ત્વ જોવા મળે છે. ભગવાન જગન્નાથજી આ મંદિરમાં બિરાજિત છે. તેઓ શ્રી હરિવિષ્ણુના અવતાર એવા ભગવાન શ્રી કૃષ્ણનું જ રૂપ છે. ભગવાન જગન્નાથ એટલે જગતના નાથ. અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળે છે અને અષાઢ સુદ એકાદશીના દિવસે ભગવાન મંદિરમાં પાછા આવી જતા યાત્રા પૂર્ણ થાય છે. ભગવાન જગન્નાથના મંદિર વિશે પૌરાણિક કથા એવી છે કે મધ્ય ભારતમાં ઇન્દ્રદ્યુમ્ન નામના એક રાજા રાજ્ય કરતા હતા. તેની રાજધાનીનું નામ અવંતી હતું. ભગવાન વિષ્ણુનો તે પરમ ભક્ત હતો. એકવાર એક ઋષિ તેના રાજ દરબારમાં આવી ચડ્યા અને રાજાને કહ્યું કે ઓરિસ્સામાં ભગવાન વિષ્ણુજીના ભવ્ય રૂપ નીલ માધવને પૂજવામાં આવે છે, પરંતુ એ ઓરિસ્સામાં કઈ જગ્યાએ આવેલું છે તે માટે તમારે શોધ કરવી પડશે. આ સાંભળી રાજા વિષ્ણુ મંદિરે જઈ દર્શન કરવા માટે અતિ આતુર બની ગયો. રાજાએ મહેલના મુખ્ય પૂજારીના ભાઈ વિદ્યાપતિને ઓરિસ્સા જઈ નીલ માધવની શોધ કરી લાવવા માટે આદેશ કર્યો, જેથી વિદ્યાપતિ ઓરિસ્સા નીલ માધવની જગ્યા શોધવા માટે નીકળી પડ્યા. લાંબી મુસાફરી કર્યા બાદ વિદ્યાપતિ ઓરિસ્સા પહોંચ્યો. ત્યાં ગુપ્તચરો દ્વારા જાણવા મળ્યું કે સબરો કબીલાના મુખિયા વિશ્વવાસુ એક ગુપ્ત ગુફામાં નીલ માધવની પૂજા કરે છે. આથી વિદ્યાપતિએ વિશ્વવાસુ પાસે જઈ નીલ માધવની પૂજાનું સ્થળ ક્યાં છે તે જણાવવા માટે વિનંતી કરી, પણ વિશ્વવાસુએ માફી માગતા કહ્યું કે હું આપને તે સ્થળ જણાવી શકું તેમ નથી. આથી વિદ્યાપતિ મૂંઝાયો કે હવે હું રાજા વિશ્વદ્યુમ્ને શો જવાબ આપીશ? આથી મારે બીજો જ કોઈ માર્ગ વિચારી કાઢવો પડશે. વિદ્યાપતિ થોડા દિવસ તે જ ગામમાં રોકાઈ ગયો. આ સમય દરમિયાન તેને વિશ્વવાસુની દીકરી લલિતા સાથે પ્રેમ થઈ ગયો. આથી બંને લગ્ન પણ કરી લીધા. લગ્નના થોડા દિવસ પછી વિદ્યાપતિએ લલિતાને કહ્યું, શું તું તારા પિતા વિશ્વવાસુને નીલ માધવની એક ઝલક મને દર્શન કરાવી આપવા માટે કહી શકીશ? તેઓ તારી વાતનો અનાદર નહીં કરે. લલિતાએ કહ્યું, પિતાજી આવશે એટલે વાત કરીશ. લલિતાએ વિશ્વવાસુને વાત કરી ત્યારે તેઓ વિદ્યાપતિને નીલમાધવના દર્શન કરાવવા માટે સહમત તો થયા, પણ સાથે શરત મૂકી કે વિદ્યાપતિને હું આંખે પાટા બાંધીને લઈ જઈશ.
વિદ્યાપતિએ આ શરત મંજૂર રાખી, પરંતુ આ વખતે વિદ્યાપતિએ ચાલાકી વાપરી. પોતાની સાથે વિદ્યાપતિ સરસવના દાણા લઈ ગયો. રસ્તામાં સરસવના દાણા વેરતા વેરતા ગયો. ગુફામાં પહોંચીને નીલમાધવના દર્શન કરીને તે ભગવાનને જોતો જ રહી ગયો. ગુપ્ત ગુફાથી પાછા આવીને વિદ્યાપતિએ અવંતીના રાજા ઇન્દ્રદ્યુમ્ને બધી જ વાત કહી. પછી રાજા પણ પોતાના પ્રિય ભગવાનના દર્શન કરવા માટે નીકળી પડ્યા. પણ જ્યારે રાજા વિદ્યાપતિની સાથે ગુપ્ત ગુફાએ પહોંચ્યા ત્યારે ત્યાં કંઈ જ જોવા ન મળ્યું. ભગવાન નીલમાધવ ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા હતા. નિરાશ થઈને રાજા મહેલે પાછા ફર્યા. તે જ રાત્રે ભગવાન વિષ્ણુ રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, રાજા, તમે પુરીના સાગર કિનારે જાઓ. ત્યાં તમને એક લાકડાનું થડ મળશે જે પાણીમાં તરતું હશે. તે લાકડું લાવીને તેમાંથી મૂર્તિ બનાવડાવો. રાજાએ ઈશ્વરના આદેશનું પાલન કર્યું. પુરીના દરિયાકાંઠે લાકડાનું થડ તરતું મળ્યું. તે રાજાના સેવકોના અનેક પ્રયત્નો કરવા છતાં ઉપાડી ન શકાયું. તેથી અંતે કબીલાના મુખિયા વિશ્વવાસુથી તે ઉપડાવી અને લાકડાને મહેલમાં લવાયું. કોઈ પણ કારીગર આ લાકડામાંથી નીલમાધવની મૂર્તિ કંડારવા માટે સક્ષમ નહોતું. ફરી ભગવાન વિષ્ણુ રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, દેવતાઓના શિલ્પી વિશ્વકર્માની આરાધના કરો, તેઓ મૂર્તિ બનાવવાનું કામ ચોક્કસ પૂર્ણ કરી આપશે. રાજાએ ભગવાન વિષ્ણુના જણાવ્યા પ્રમાણે વિશ્વકર્મા દેવને પ્રાર્થના કરી. ત્યારે વિશ્વકર્મા સૌની સામે વૃદ્ધ સુથાર રૂપે આવ્યા અને રાજા ઇન્દ્રદ્યુમ્ને ખાતરી આપી કે હું આપને થોડા જ દિવસોમાં મૂર્તિ તૈયાર કરી આપીશ, પરંતુ મારી થોડી શરતો છે. રાજાએ કહ્યું, મને આપની બધી જ શરતો મંજૂર છે. સુથારે કહ્યું, હું 21 દિવસમાં ભગવાન વિષ્ણુજીની મૂર્તિ બનાવી આપીશ, પણ હું એકલો જ મારું આ કામ બંધ ઓરડામાં કરીશ. જો કોઈ મારું કામ પૂરું થયા પહેલાં ઓરડાના દ્વાર ખોલશે તો હું મારું કામ અધૂરું છોડીને ચાલ્યો જઈશ. રાજાએ શરત કબૂલ રાખી અને કામ શરૂ કરવા જણાવ્યું. આથી વિશ્વકર્મા દેવે ઓરડાના દ્વાર બંધ કરી કામ કરવાનું શરૂ કર્યું. બહાર કરવત, છીણી, હથોડીના અવાજ લોકોને સંભળાતા, પણ 15 દિવસ પછી રાણી ગુંડીચાને ઓરડામાંથી અવાજ આવતા ન સંભળાયા. ત્યારે રાણી ગભરાઈ ગઈ. તેણે જઈને રાજાને કહ્યું, જે ઓરડામાં મૂર્તિ ઘડવામાં આવી રહી છે ત્યાંથી કોઈ અવાજ સંભળાતા નથી. તપાસ તો કરાવો કે પેલો વૃદ્ધ સુથાર ભૂખ્યો તરસ્યો મૃત્યુ તો નથી પામ્યો ને? તમે એકવાર ઓરડો ખોલીને જોઈ તો લો, ક્યાંક આપણા માથે પાપ ન ચડી જાય. રાજાએ રાણીને શરત યાદ કરાવી કે 21 દિવસ પહેલાં દ્વાર ખોલવાની તેમણે ના કહી છે.
આથી ક્યાંક અઘટિત બની જાય તો? રાણીએ કહ્યું, આમ પણ આપણે ચિંતામાં જ છીએ, ઓરડાને ખોલ્યા વિના કંઈ ખબર નહીં પડે. આમ જીદ કરીને રાણીએ રાજા પાસે ઓરડાના દ્વાર ખોલવાની જીદ કરી. ઓરડાના દ્વાર ખોલતા જ વૃદ્ધ સુથાર બનેલા વિશ્વકર્મા દેવ અદૃશ્ય થઈ ગયા અને જતાં જતાં અધૂરી બનેલી 3 મૂર્તિઓ મૂકતા ગયા. રાજાને હવે ખૂબ દુઃખ થયું કે તેમણે વિશ્વકર્મા સુથારની વાત ન માની અને શરત તોડી. આ જ કારણે ભગવાન જગન્નાથની મૂર્તિના હાથ અને પગ અધૂરા બનેલા જોવા મળે છે. રાજા ઇન્દ્રદ્યુમ્ને એ જ સ્વરૂપે મૂર્તિઓની સ્થાપના જગન્નાથ મંદિરમાં કરાવી, જે આજે જગન્નાથ મંદિરમાં જોવા મળે છે. આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ જગન્નાથ સ્વરૂપે મોટા ભાઈ બલરામ અને નાની બેન સુભદ્રા સાથે બિરાજમાન છે. અષાઢ સુદ બીજ એટલે કે અષાઢી બીજ, આ દિવસ વગર જોયા મુહૂર્તનો દિવસ હોય છે. કોઈ પણ સારા કાર્યોની શરૂઆત આ દિવસે કરી શકાય છે. વળી આ દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા પણ કાઢવામાં આવે છે. ઓરિસ્સામાં આવેલ ભગવાન જગન્નાથના મંદિરમાં અને અમદાવાદમાં પણ આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આપણે બહુ ભાગ્યવાન છીએ કે ભારત દેશમાં ભગવાન જગન્નાથની ઉપસ્થિતિ છે. દુનિયાના તમામ દેશોમાં આવેલા તમામ ધર્મોમાં સૌથી વધુ મોટી રસોઈ જગન્નાથ મંદિરમાં બને છે. રોજ નવા માટીના વાસણમાં આ રસોઈ બને છે. હજારો લાખો લોકો ત્યાં પ્રસાદ ગ્રહણ કરે છે, છતાંય કોઈ દિવસ આ પ્રસાદ ખૂટતો નથી. અહીં પ્રત્યક્ષ ભગવાન જગન્નાથજી બિરાજમાન છે. ત્યાં પ્રસાદમાં ભાત મળે છે. એમ કહેવાય છે કે પ્રભાસ પાટણના સ્થાને તેમનો દેહત્યાગ થયો હતો, પરંતુ તેમનું હૃદય સમુદ્રમાં નાખવાથી તે જગન્નાથ પહોંચ્યું હતું. આથી જગન્નાથ મંદિરમાં ભગવાનનું હૃદય રહે છે. જગતનો નાથ હોવાથી તેને જગન્નાથ કહેવામાં આવે છે. ઓરિસ્સામાં સ્થિત આ ભગવાનનું મંદિર એ શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ છે. આ મંદિર રાજા ઇન્દ્રધુમે બનાવ્યું હતું. અષાઢી બીજના દિવસે
અહીં રથયાત્રા નીકળે છે,
જેમાં ભગવાન જગન્નાથની સાથે તેમના ભાઈ બલભદ્ર અને તેમના બહેન સુભદ્રા લોકોને દર્શન દેવા માટે વર્ષમાં એકવાર નીકળે છે. આ રથયાત્રાનું ફળ 100 યજ્ઞ બરાબર મનાય છે, જેમાં મહાપ્રસાદ વિતરણ કરાય છે. 56 પ્રકારના ભોગો ભગવાનને ધરવામાં આવે છે. રથયાત્રા પહેલાં ત્યાંના રાજા સોનાની સાવરણીથી આગળ સાફ કરે છે. ભગવાનના ચાર ધામોમાં જગન્નાથપુરી એક ધામ છે. બહાર એક સૂર્યસ્તંભ છે.
આ 10 મહત્વના રહસ્યો આ પ્રમાણે છે. પહેલું, જગન્નાથ મંદિરની ઉપર રાખેલ ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં જ લહેરાય છે. આનું કારણ આજ સુધી કોઈ શોધી શક્યું નથી અને આ ધ્વજ રોજ બદલાય છે. બીજું રહસ્ય, આ મંદિર 4 લાખ ફૂટ ક્ષેત્રફળમાં વિકસેલું છે અને આની ઊંચાઈ 214 મીટર છે. નીચેથી ઉપરની ટોચના દર્શન અસંભવ છે. આના ઘુમ્મટનો પડછાયો ક્યારેય જમીન પર પડતો જ નથી. ત્રીજું રહસ્ય, ભગવાન જગન્નાથજીના મંદિર પર નીલચક્ર આવેલું છે. તેની વિશિષ્ટતા એ છે કે પુરીમાં ગમે ત્યાંથી આ ચક્ર જોઈ દર્શન કરી શકાય છે અને જ્યાંથી જુઓ ત્યાંથી એમ જ લાગે કે આ ચક્ર તમારી સામે જ છે. આને અતિ પાવન અને પવિત્ર માનવામાં આવે છે. રહસ્ય ચોથું, હવા સામાન્ય રીતે સમુદ્રથી ધરતી પર આવે છે, પણ અહીં હવા જમીનમાંથી સમુદ્ર કે મસ્જિદ તરફ જાય છે. રહસ્ય પાંચમું, કોઈ પણ મંદિર કે મસ્જિદ ઉપર પક્ષીઓ બેસે છે, પણ આજ સુધી જગન્નાથપુરી ઉપર કોઈ પણ પક્ષી બેઠેલું કે ઉડતું જોવામાં આવ્યું નથી. મંદિર ઉપર હેલિકોપ્ટર કે એરોપ્લેન પણ ઉડાડવામાં આવતું નથી. રહસ્ય છઠ્ઠું, દરરોજ સાંજે મંદિરના પૂજારી ઉલટી દિશાથી ઉપર ચડી ધજા બદલાવે છે. ધજા પણ એટલી ભવ્ય હોય છે કે એ જ્યારે લહેરાય છે ત્યારે બધા જોતા રહી જાય છે. ધ્વજ ઉપર ભગવાન શિવજીનું ચક્ર પણ બનાવેલું હોય છે. રહસ્ય સાતમું એ છે કે આ મંદિરમાં 500 રસોઈયા હોય છે, જેના સહકર્મીઓ પણ 200 જેટલા હોય છે. વિશ્વનું મોટામાં મોટું રસોઈઘર છે, જે ભગવાનનો પ્રસાદ બનાવે છે. ગમે તેટલા ભક્તો આવે પણ ક્યારેય રસોઈ ખૂટતી નથી. પરંતુ જ્યારે રાત્રે મંદિરનું દ્વાર બંધ થાય છે ત્યારે રસોઈ આપોઆપ ખતમ થઈ જાય છે. એ પ્રસાદ પ્રાચીન વિધિપૂર્વક બનાવાય છે. માટીના એક ઉપર એક એવા માટીના 7 વાસણો રાખીને બનાવાય છે. એનું એ પણ એક મહત્ત્વનું રહસ્ય છે કે ઉપરા ઉપરી 7 વાસણો રાખીને રસોઈ બનાવવામાં આવે છે. તેમાંથી સૌથી ઉપર રાખેલ વાસણમાં પહેલાં પ્રસાદ તૈયાર થઈ જાય છે અને સૌથી નીચેના વાસણની રસોઈ છેલ્લે તૈયાર થાય છે. આ એક મોટામાં મોટું રહસ્ય છે જે આજ સુધી કોઈ જાણી શક્યું નથી. રહસ્ય 8, મંદિરની અંદર પ્રવેશ કરતાં જ સમુદ્રની લહેરોના ધ્વનિ સંભળાવાનું આપોઆપ બંધ થઈ જાય છે. રહસ્ય નવમું એ છે કે જગન્નાથ મંદિરમાં મુખ્ય રૂપે 3 મૂર્તિઓ રહેલી છે: ભાઈ બલરામ, બહેન સુભદ્રા અને ભગવાન શ્રી કૃષ્ણ. આ ત્રણેય મૂર્તિઓને દર 12 વર્ષે બદલી નાખવામાં આવે છે. મૂર્તિ જ્યારે બદલવામાં આવે છે ત્યારે અંધારું કરી નાખવામાં આવે છે.
દસમું રહસ્ય. ભગવાને જ્યારે શરીરનો ત્યાગ કર્યો અને તેના દેહને જ્યારે અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો ત્યારે તેમનું હૃદય જીવિત હતું અને તે જગન્નાથ મંદિરમાં પહોંચ્યું હતું. આવો આપણે પણ જગન્નાથની માનસ પૂજા કરીએ, આ પવિત્ર ઘટનાને વધાવીએ અને બોલીએ જય જગન્નાથ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.